તો ફાઇનલી જો ભાઈ અમારા દીદી બેન તૈયાર થઈ ગયા છે. એ દીદી ઘટીએ તો હોઈ ગયો છે બે.
બહાર આવ્યો ને ગાડીમાં.
બેન ઘર બે ગયા.
એ હો મૂકીને બી ઓલે.
અને કે તું તાર ગાય ગા સરી સરી નહીં ભાઈ.
હા જો આમ જો દીદીને તેડી.
હું તમારે હારે થઈ જઈ કે નહીં?
પોપટ મારો નહીં.
તમારો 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 વાહ વાહ તમે અંદર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં બ્લોગ શરૂ કર્યો છે 9:30 વાગે અને બા અહીંયા બધી તૈયારી કરે છે. કાવ બા,
તો ભાઈ તૈયારી કરવા આપણે માતાજી પગે લાગવા આવું ખોડિયારમાં અહીંયા.
ક્યાં જવાનું છે?
તળાજા.
તળાજા ડુંગર ઉપર.
હા, તળાજા ડુંગરા પર ખોડિયારમાં બેઠા ને ના આપણે આ દીદીને પગે લગાડવા જવાનું છે.
હા, એવું છે.
હા,
હા તો જો ભાઈ બધી તૈયારી હાલે છે. એક ઠેલો કમ્પ્લીટ કરી નાખ્યો છે.
અવિનાશ ને કે ભાઈ, અવિનાશ ને કે ના બે બારું ને જવાનું છે કે બહાર કે બાને.
એક અહીંયા તાર જવાનું છે? નહીં હો, નહીં હો, બહાર જવાનું છે.
હા કે હા
તો ફાઇનલ એને ભાઈ બધા જો તૈયાર થઈ ગયા છે. આ બધું દિનેશભાઈ થી કાં તમારે આવવાનું ને બે ને અને દીદીને.
હા. હા. દીદી.
હા, અમે ત્રણ, દિનેશની ત્રણ અને એક બા. કા બા?
હા, અવિનાશ કે ચાર
હા, બધાયથી આપણે ચાર નીવડાય ત્રણ.
આપણે ચાર.
હા ભાઈ, તો બધાને જવાનું છે અને આ તૈયાર થઈ ગઈ છે.
હા, ક્યાં બા?
તો લાલી બાલી કરીને લેવડે લે.
તે લાલી કરીને તૈયાર નહીં થાવ જાવ હતી.
હા હા હા.
પાટલો પાણીને ભરી દઉં ને પીતે.
તો જો ભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે.
હા, તો હવે હાલો જાય તમારે વાટે વાટે હતા.
અને અમારે વાટે નહીં, તમારે વાટે. ઓર આવે ગયો, આવે ગયો.
તમારી વાટે તમે એટલે સીધી
તાર થવા મેલે ઊંચો આવે ને તેવા થાય ને.
હવે તો તરત તાર થઈ જાય.
હવે હે ને ફટાફટ તો બધા તૈયાર થઈ ગયા છે અને હવે થોડીક વારમાં નીકળીએ આગળ.
હા, હવે હાલો આપણે ભાઈ, આપણે માતાજી કુળદેવી માનું નામ લઈ લ્યો ને ભાઈ હાલો, જય માતાજી.
હા હા. તો ફાઇનલી જો ભાઈ અમારા દીદી બેન તૈયાર થઈ ગયા છે. એ દીદી, હા દીદી. અને અમારે ઓ ભાઈ તે જો. અને ખાસ છે ને અમારે સુરતથી બેન નહીં આવેલા છે ભાઈ. કેમ છે કઈ બેન, સારું ને?
હા હો, હારું ભાઈ.
હા, ભાણુભા કેમ દેખાતા નહીં લે?
અહીં જો.
તો જો ભાઈ એ આવેલા હે, રક્ષાબંધન નજીક આવે ને તે રાખડી બાંધવા આવેલા હે ભાઈ. અને જો હવે અમે જઈએ છીએ બધા તળાજા.
હાલ દીદી હાલ.
બાની તૈયાર થઈ ગયા છે અને અમારા અહીં દીદીની એ તૈયાર થઈ ગયા છે. હવે હાલો દીના ગાડીઓ કાઢો. હા, તાર કી ગાડી જોતી? બુલેટ. હા તો બુલેટ હાક એને ભાઈ ક્યારેક લઈ જવાનું હોય, હું તો કાયમ હાંકતો જ હોય. હાલો ભાઈ હવે નીકળી ભાઈ તળાજા અને ફટાફટ હે ને ડુંગરે આપણે ડુંગર ચડવાના એટલે ના બહુ મજા આવશે, કારણ કે આજ એડવેન્ચર વાળી વસ્તુ થવાની અને બધા જાય છે ફેમિલી સાથે એટલે બહુ મજા આવશે. તો હવે તડકો ન થાય ને પહેલાં ધીમે ધીમે નીકળી જાય.
તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જશે તળાજા અને ખોડિયારમાંના ડુંગરે દર્શન કરવા જવાનું છે આપણે બધાને. તો ભાઈ બધા પૂગી જાય. ઘટીએ તો હુઈ ગયો તો બે.
બહાર આવ્યો ને ગાડીમાં.
બેન ઘર બે હુઈ ગયા.
હા, હારો હારો વા આવે ને એટલે હુઈ ગયા તો.
તો હાલો જાય ડુંગરો સર.
હાલો ખબર પડશે આગળ કેમ ડુંગરો ચડવાય એમ.
હાલો, હું કોઈ દિવસ ફરી આવી હતી.
હા, એટલો ડુંગરો ચડી જાય ને હે પછી તને જુનાગઢ લઈ જવાની. આ બે ચાર, આ ચાર વાર ચડીને ઉતરી જાય ને તે પાછી તે.
જુનાગઢ તો હું જઈ આવી પાછી આવી.
તો ભાઈ હાલો બા.
હાલો.
હા તો ભાઈ અવિનાશે હુજેલો છે, આ બાજુ દીદી હુજેલી છે અને હું ઊભો, દિનેશભાઈ ઊભા. કા હાલો હાલો. તો ભાઈ અહીં છે ડુંગરો અને આ છે આપણે ગેટ, અહીંયા ગેટ છે. તો ભાઈ અહીંથી ગેટથી છે ને ભાઈ આપણે ઠેઠ માથે સુધી જવાનું છે. તો બહુ મજા આવશે, થોડુંક એડવેન્ચર જેવું થાય, મજા આવશે. હારો હાલો તો હવે ધીમે ધીમે ચડવા મળે. તો ફાઇનલ હે ને ભાઈ આપણે દ્વારે પૂગી જશે અને જય શ્રી ખોડિયારમાં લખેલ છે. અને ભાઈ અહીંથી છે ને પહેલું પગથિયું શરૂ થાય છે. તો જય ખોડિયારમાં. ઓલા બધા તો હે ને ભાઈ આગળ નીકળી ગયા છે, વીએ જા હાલવા મીડા છે. નાસ્તો લેવા ગયો ને થોડો, તો નાસ્તો લઈને આવ્યો ને ત્યાં તો એવડે બધા વીએ ગયા છે. હવે ફટાફટ છે ને એને આંબી લો પહેલાં. તો ઓલા તો ભાઈ ક્યાં પૂગી જતા દેખાતા નથી. આપણે હેલે રહી છે એકલા એકલા હવે. તો ફાઇનલી ભાઈ હે ને આપણે અંબાઈ ગયા છે. વે હો મૂકીને વે ઓલે.
અમે કીધું ખરા ગાય ગા સડી સડી નાખી ભાઈ.
હા
અમે હાલવા મીરા ધીમે ધીમે.
ઠેક. તો જો ભાઈ પૂગી ગયા છે, થોડોક નાસ્તો લેવા હા કે. ઓ ભાઈ હા તો હાલે. લે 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 લે, તો તેનું મોઢું તો જો કેવું મલક છે. લે લે પાણી. હા પીલે પીલે ભૂ પીલે. હે અમને પીવું.
આઈએ પાણી.
તો ભાઈ જો બહુ મજા આવી ગઈ. હાલો રાખો. અને ભાઈ અહીંથી ને તળાજાનો વ્યૂ આવે કે મસ્ત રીતે જો જોરદાર લાગે હો ભાઈ, કેટલું મસ્ત લાગે હે. હાલો હવે ધીમે ધીમે પછી પાછા ચડવા મળશે. હજી તો કાં જવાનું એ ને ખબર. અને એક ભાઈ બીજી વસ્તુ તમને દેખાડું અહીંયા. આ હે ને જો જૂની ગુફાઓ છે અલગ અલગ. જો આ દરેક ગુફામાં કચરો નાખવો નહીં, એ ધ્યાન રાખવાનું ખાસ. તો ભાઈ મસ્ત રીતે સાફ સફાઈ કરેલું હોય એટલે આપણે હે ને નિયમનું પાલન કરવું પડે. જો કેટલી ગુફાઓ છે અને અલગ અલગ ભાઈ ઘણી બધી ગુફાઓ ને એવું છે. જો ના અહીંયા હે ને ભાઈ આ ગુફામાં હે ને એભલવાળા રહેતા એવું કંઈક કહેવાય છે ભાઈ. બહુ આપણને ઇતિહાસની કંઈ ખબર નહીં, અને આ તો ખાલી તમને જણાવું મને જેટલું આમ ખબર છે જેવી જેવી. તો અહીંથી તળાજાનો વ્યૂ આવે છે જોરદાર ગજબનો મસ્ત. જો ભાઈ અહીંથી આમ માથે જવા છે. તો ફેમિલી જો આપણે ધીમે ધીમે ચડવા મળ્યા છીએ પાછા. કાં આવું? હા દિનેશભાઈ જો આગળ હાલ્યા જાય છે અને આપણે જઈ વાહે. હા જો આમ જો દીદીને તેડી.
હું તમારે હારે થઈ જઈ કે નહીં?
હા તે અમે જે હારે જ હતા તે કેના બાની વાહે છે આમ વાહે રહી ગયા ને.
તમે વાહ
આ ઢગાને લઈને ચડવું પછી હે ને ટાઈમ પડી જાય. કાં કાં હે ગરમીને પલળી ગયો તો આવું ને લઈને ન ચડે ભાઈ, ટાઈમ પડી જાય. કાં આવું?
આ તો કેટલા બધા મંદિર છે તો.
હા, અહીંયા હે ને બીજા ભાઈ ઘણા ખરા મંદિર છે ને, જૈન મંદિર છે. હા
નાશ કરવા કોઈ મને.
હા હા, ન્યા જ છે. ઓલ્યો ભાઈ, હાલો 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 હાલો. હે દરિયો નહીં, તળાજા હે, તળાજા. હું હે તળાજા, તળાજા એલા આખો ગરમીના પલ્લી છે. તો ફેમિલી જો આપણે ભાઈ હે ને અહીંયા ડુંગરામાંથી ચડી ગયા, પણ થોડુંક હે ને વધારે ચડી ગયા અમે, એમાં પોપટ થઈ ગયો. બા કહેતા ને નાથી નાથી તે ભાઈ થોડુંક વધારે ચડી ગયા ને. હવે ભાઈ અહીંયા હે ને જૈન મંદિર છે અને ભાઈ ગુફાઓ ને એવું છે. તો જો પેલા હે ને ભાઈ ગુફા ને કુંડ છે અને એવું બધું છે. તો અહીંયા ગુફા છે મોટી મોટી ભાઈ, ગુફાઓ ને એવું છે, બીક લાગે એવું છે.
પાછા વળી જાય કા?
પાછું વળી જવું ને? હા
તો પડે મેં વ્યા ગઈ.
હા, તો પાછું જવું પડશે. હારો હાલો, તો મજા આવી ગઈ ભાઈ, જોરદાર.
સીધું મંદિર આવી ગયું.
હાલો
હવે તો પેલી વખત શું ખબર, હવે તો તમે વાહ વાહ લાવ્યા.
હારો હાલો, તો હવે જાય ભાઈ પાછા. અને અહીંયા થોડુંક નીચે રહી ગયું મંદિર, અમે થોડાક અજરવી આવ્યા, કારણ કે ભાઈ હું ઘણા સમયથી આવ્યો નહીં, આવ્યો નાનો હતો ને ત્યારે આવ્યો, એટલે બહુ કાંઈ ખબર તો ન રહી. હે હા, બાને ભાઈ ઘણા સમય થઈ ગયો.
મારે ઘણે સમય થઈ ગયો.
તો હવે જઈ દર્શન કરી આવીએ. તો ફેમિલી છે ને અહીંયા કંઈક આવી સુરંગ છે, જો આમ અંદરથી વટવું પડે. જો અરે નીકળી જાય બહાર. જો ભાઈ અમે થોડાક છે ને માથે એવા, મંદિર છે ને ખોડિયાર માનું એ નીચે છે, પણ આપણે આવ્યા ન હોય ક્યારે એટલે ખબર હોય નહીં. તો ભાઈ અહીંયા સબસ્ક્રાઈબર હતા, તો એને કીધું મને કે ભાઈ જરીક નીચે છે. તો અહીંયા છે ને ખોડિયાર માનું મંદિર તો અહીંયા છે નીચે. હારો હાલો, તો હવે ના દર્શન કરી આવીએ.
પોપટ થઈ ગયો.
પોપટ મારો નહીં.
તમારો તમારો વાહ વાહ, તમે અંદર આવ્યા.
હા તો ફેમિલી જો બધા નીચે આવેલા જાય છે, ભાન બધા આમ તો.
હા.
જાઓ જાઓ આવો. હા તો જો ભાઈ બધા હાલવા મીઠા હે. હું દિનેશ બે ભાઈ છે ગાડીના. હા, અમે હાલવા મળીએ ભાઈ, ઈવડા આગળ પૂગી જાય ખોડિયારના મંદિરે. તો ફેમિલી છે ને આ ડુંગરામાં છે ને ઝાઝા ભાઈ કે તમને ગુફાઓ જ જોવા મળશે વધારે, ઘણી બધી ગુફાઓ છે ભાઈ, ગણાય નહીં એટલી બધી ગુફાઓ છે. અને હવે આપણે ભાઈ મંદિરે પૂગી જશે આ શ્રી ખોડિયારમાં. તો હવે દર્શન કરી લઈએ.
તો ફાઇનલી હે ને ભાઈ આપણે દર્શન કરી લીધા છે ખોડિયાર માના, બહુ મજા આવી ગઈ. અને હવે ભાઈ જો એ મસ્ત જગ્યા છે, તો ઘડીક વાર જગ્યામાં આટા બાટા મારીએ, મજા આવે એવું છે. તો હું દર્શન કરીને આવે છે. તો ભાઈ મસ્ત લોકેશન છે ને, બહુ મસ્ત મજા આવે એવી જગ્યા છે. અને ગુફા ઉપર બધી જગ્યાએ જો તમને જોવા મળશે. જો તો ફાઇનલી હે ને ભાઈ દર્શન કરીને હવે જો સોડા ને એવું બધું આવી ગયું છે, નાસ્તો આવી ગયો છે અને માતાજીની પ્રસાદી છે લાપસી.
અરે
અને જો બધા જો બેઠા અહીંયા જો નાસ્તો કરી લઈ કાં હવે.
હા, નાસ્તો કરી લે.
આમ કે ફરી જા ભાઈ, આમ ફરી જા, આમ આમ ફરી જા, આમ.
સિંગે લાવ્યા હતા તો બાફેલી દિનેશભાઈ લીધી છે. અને જો ભાઈ બધા જો બેસી ગયા છે રેડી.
અને તડકો લાગ્યો છે.
અને ભાઈ મજા આવે એવું છે લોકેશન. જો આ બાજુ બધું આવી રીતે છે, અને તળાજાનું આખું વ્યૂ આવે છે. અને ભાઈ અહીંયા બધે નાસ્તો કરી છે, કેટલી મજા આવે, અલગ જ છે. આ સુકૂન જ અલગ મળે ભાઈ. જો જોરદાર છે હો ભાઈ બધી. જો દિનેશભાઈ હંધુ દેવા મીડ્યા છે, થોડો મીડ્યા છે, સોડા ને એવું બધું આવી ગયું. હાલો નાસ્તો કરી લઉં ને.
હા, હાલો કરી લઈ નાસ્તો. હું તો તોરવાય મળી ત્યાં અગાઉ અગાઉ.
હા તો ફાઇનલી છે ને ભાઈ નાસ્તો બાસ્તો કરીને એ પછી અત્યારે અહીં માથે બહુ મજા આવે છે. કાં કેવી મજા આવે?
બહુ મજા આવે હો.
બહુ મજા આવે.
તો અહીં કેટલી મજા આવે, નત ન બધું જોવા મળે. હે, ન મજા આવતી હોય તો ન આવતી એને અહીં મજા આવે.
<laughs> હા હા.
જો હા, તો પાણકા છે ને,
જો ગુફા ને એવું હોય ભાઈ, કોતરી કોતરીને બધું બનાવે છે, જોરદાર છે અંદર.
પાણકા બધું બનાવે કા કોતરી કોતરી બનાવે.
અને નીચેનો વ્યૂ કંઈક મસ્ત આવે છે. બાની સામે બધા બેઠા છે. અહીં દિનેશભાઈ એમની એક રીલ શૂટ કરી દેતા હતા. હા તો ફાઇનલી ભાઈ ઘણી વાર ફોટા ને એવું પાડ્યું અને હવે જઈ છીએ અમે નીચે. બહુ મજા આવી ગઈ યાર. અને હવે થોડેક રીલ બિલ શૂટ કરતા જાઓ, ફોટા બોટા પાડતા જાઓ, બહુ મજા આવી ગઈ. અને ખાસ કરીને કમેન્ટની અંદર છે ને જય ખોડિયારમાં લખી નાખજો બધાય. અને ખાસ કરીને છે ને આ મંદિરે કોણ કોણ આવેલું છે ને દર્શન કરવા એ પણ કમેન્ટ કરજો. અને હવે જાય કાકો દીકરો બેસી ગયા જાય.
થાકી ગયો કા?
ફોટો પાડો મારો ફોટો. જો બા ની ઊભા કાબા
હા ભાઈ, ઘડીક પોરો ખાઈ જાય.
પોરો ખાઈ ગયા ને.
હા, હાલો ભાઈ.
હાલો તો હવે. હા ભાગું ને હવે
નહીં, ઘડીક વાર રહેવાની મજા આવે અહીંયા.
મજા. હા એને તો મજા તો આવે ને.
હા,
હારો હાલો તો ઘડીક વાર રહી પછી ભાગશું.
તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે અત્યારે, ડુંગરો ચડી અને નીચે ઉતરી જશે જો અહીંયા. અને હવે બધા હેઠે પૂગી જશે, આપણે હવે જઈએ હેઠે. તમે તો કાંઈ ઘા ઉતરી જાઉં.
તો ઘાય ઘા કાવી નાસ.
હે આવો.
તો
અમારે આવું થોડીક મજા લૂઝ થઈ ગઈ હે તો.
હા, એને મજા નહીં આજ ને તેને તો બહુ બોલતો હોય.
હા, લૂઝ થઈ ગઈ ભાઈ.
કાવી નાસ
અને બાની જો બધા આમ સામે પૂગી જશે, હાવ નીચે ઉતરી જશે.
ને આપણે બહાર રહી ગયા.
હા, મજા આવી ગઈ હે?
હા, હવે હવે નીચે ઉતરી બહુ મજા આવી ગઈ હો.
ક્યારે ક્યારે કામ થાય નીકળો તો કંઈક મજા આવે.
હા હો, તમે લઈ જાવ તો નીકળીને અમે થોડા ના પાડતા હોય.
એટલે
શું છે, અમે તો તાર જ હોય, ગમે ને લીધા હોય ને તાર જ હોય.
હારો હાલો તો ભાઈ બહુ મજા આવી ગઈ. અને તમને બધાને કેવી મજા આવી ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. હાલો આવો આવો આવજો, બાય. તો ભાઈ એને હે ને આવી રીતે બાંધી કે એટલે પૂજ્યો પૂજ્યો હોય કે તો વાંધો ન આવે એમ. તો જો હવે બધા દર્શન કરી લીધા. બા મજા આવી ગઈ ને બા?
બહુ મજા આવી ગઈ હો ભાઈ આજ મને.
તો વાંધો નહીં.
આજ મારી માનતા પૂરી થઈ ગઈ. દીદીને પગે લગાડવા આવવાની હતી કે દીદીને આજ પગે લગાડી લીધી ને આજ મારી બધી માનતા પૂરી થઈ ગઈ.
હા હા, થઈ ગઈ ને પૂરી?
હા.
હા તો જો ભાઈ એવું છે. અને હવે હે ને નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું છે, તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલ હે ને ભાઈ ઘરે પૂગી જશે ને અમારે આવું ભાઈ જાય રંબે હે કા આવું રંબા મીડિયાને થોડી થોડી મજા આવી ગઈ. કાલે એને ભાઈ લઈ જાવ તો દવાખાને. અને શું કરો મેડમ?
મંચુરિયન લાવેલા હતા ને તે ખાઓ ખાઈને ઠામડા કે મુકાય નહીં એટલે ઠામડા ઉઠકું.
હા હા તો ભાઈ વાસણ બાસણ ધોઈ નાખાવે, મંચુરિયન લેવા ખાઈ લીધું છે મસ્ત મજાનું મંચુરિયન, રેડી થઈ જશે. અને ભાઈ હે ને હવે આજનો વ્લોગ હવે હે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા કમેન્ટની અંદર જણાવતા જાજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.